નડિયાદની 9 વર્ષની ધૂન મિસ્ત્રીએ માત્ર 3 મિનિટ અને 9 સેકન્ડમાં અષ્ટાદશ શ્લોકી ગીતાનું કંઠસ્થ પઠન કરી ઇન્ટરનેશનલ બુક ઓફ રેકોર્ડ્સમાં સ્થાન મેળવ્યું. ડિજિટલ યુગમાં પ્રાચીન પરંપરાની વારસાદાર નડિયાદની ધૂન મિસ્ત્રી, સ્ક્રીન ટાઈમ નહીં, શ્લોક ટાઈમ ધૂન મિસ્ત્રીની અનોખી પસંદગી. 3 મિનિટ 9 સેકન્ડમાં અષ્ટાદશ શ્લોકની ગીતા ધૂન મિસ્ત્રીનો ઇન્ટરનેશનલ રેકોર્ડ. સીએમ ભૂપેન્દ્ર પટેલે આપ્યા અભિનંદન. ધૂન મિસ્ત્રીનો અષ્ટાદશ શ્લોક કી ગીતા વિક્રમ. આજના ડિજિટલ યુગમાં જ્યારે બાળકોનું બાળપણ સ્માર્ટફોન અને સોશિયલ મીડિયાની લપેટમાં ખોવાઈ જાય છે, ત્યારે નડિયાદની 9 વર્ષની ધૂન પ્રિયશ કુમાર મિસ્ત્રી એક અલગ જ કહાણી લખે છે. તેણીએ માત્ર 3 મિનિટ અને 9 સેકન્ડમાં અષ્ટાદશ શ્લોકી ગીતાનું આંખે પાટા બાંધી સંસ્કૃતમાં કંઠસ્થ પઠન કરી ઇન્ટરનેશનલ બુક ઓફ રેકોર્ડ્સમાં સ્થાન મેળવ્યું છે. પરંતુ તેને મહત્વ આ વિક્રમથી પણ વધુ ઊંડું છે. ધૂન મિસ્ત્રીની સિદ્ધિ માત્ર વ્યક્તિગત વિજય નથી, પરંતુ સંસ્કૃત ભાષાના સંરક્ષણ માટેનું એક મહત્વપૂર્ણ યોગદાન છે. યુનેસ્કોએ પણ સંસ્કૃત ભાષાના સંવર્ધન પર ભાર મૂક્યો છે. આવા સમયે આ નાની વયે આટલી ગંભીરતાથી સંસ્કૃત ભાષાને જીવંત રાખવાની દિશામાં ધૂનના પ્રયાસો અતિ મહત્વપૂર્ણ છે. જ્યારે તેની ઉંમરના મોટાભાગના બાળકો મોબાઈલ ગેમ્સ અને વિડીયોમાં ડૂબેલા હોય છે, ત્યારે ધૂન મિસ્ત્રી સંસ્કૃત શ્લોક અને ધર્મગ્રંથોનો અભ્યાસ કરે છે. તેણીએ વિષ્ણુ સહસ્ત્ર, હનુમાન ચાલીસા અને પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ દ્વારા રચિત સત્સંગ દીક્ષાના 315 શ્લોકો સહિત અનેક ધર્મગ્રંથો કંઠસ્થ કર્યા છે. ધૂન હાલમાં ધોરણ 4, શ્રી સંતરામ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ, નડિયાદ ખાતે અભ્યાસ કરે છે. ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે ધૂન મિસ્ત્રીને અભિનંદન પાઠવી તેની સિદ્ધિને બિરદાવી છે. આ ફક્ત વ્યક્તિગત પ્રોત્સાહન નથી, પરંતુ સંસ્કૃત ભાષાના સંરક્ષણ અને પ્રચાર માટેના પ્રયાસોને સામાજિક અને રાજકીય સ્તરે મહત્વ આપવાનો સંકેત છે.
નિમિત્તાનિ ચ પશ્યામિ વિપરીતાનિ કેશવ, ન ચ શ્રેયોऽનુપશ્યામિ ગત્વા સ્વજનમાહવે. શ્રી ભગવાનુવાચ, યોગસ્થ કુરુ કર્માણિ સંગં ત્યક્ત્વા ધનંજય, સિદ્ધ્યસિદ્ધ્યો સમો ભૂત્વા સમસ્तं યોગ ઉચ્યતે. કર્મેન્દ્રિયાણિ સંયમ્ય ય આસ્તે મનસા સ્મરન, ઇન્દ્રિયાર્થાનિ મૂઢાત્મા મિથ્યાચાર સ ઉચ્યતે.